સુરતનો ઓલપાડ કીમ સ્ટેટ હાઈવે નદીમાં ફેરવાયો છે. ઓલપાડના વડોલી ગામ ખાતે સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા. વડોલી પ્રાથમિક શાળામાં પણ કીમ નદીના પાણી ભરાયા છે. સ્ટેટ હાઈવે બ્લોક થતા વડોલી ગામનો સંપર્ક કપાયો છે. કીમ નદીના પાણી મોડી રાત્રે વડોલી ગામમાં ઘૂસ્યા હતા. વરસાદે વિરામ લીધા છતાં પણ પાણી વધી રહ્યા હોવાથી ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. અસરગ્રસ્ત લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
હા, ઉપરવાસનામાં જે વરસાદ પડેલ છે એના કારણે આ જે પરિસ્થિતિ હાલમાં થવા પામેલ છે અને એના કારણે વડોલી ગામ અત્યારે ઉમરાછી અને વડોલી ગામથી સંપર્ક વિહોણું બનેલ છે. કીમ ઓલપાડ જે આપણો સ્ટેટ હાઈવે છે એ પણ અત્યારે બંધ છે. ગામની અંદર જવાનો પણ રસ્તો બંધ છે. આ શાળાની અંદર આટલું પાણી ભરાઈ ગયેલ છે. એની પાછળ એક જૂનો હળપતિવાસ છે, એમાં પાણી ભરાઈ ગયેલ છે. પાણી પીવાનો જે સંપ છે એ સંપમાં પાણી ભરાઈ ગયેલ છે. એટલે આમ કહીએ તો એક બેટ જેવી પરિસ્થિતિ બની છે.
કેટલા લોકોના સ્થળાંતરને કઈ રીતની મદદ?
અમે અહીંયાથી 10થી 12 પરિવારને ગઈકાલે અમને સમાચાર મળતા ટેમ્પરરી સમાચાર જાણ થઈ કે પાણી આટલું આવવાનું છે, એટલે અમે તાત્કાલિક જે અમારા જૂના હળપતિ વાસના જે લોકો હતા એને અહીંયાથી સ્થળાંતર કરીને ગામની અંદર એમને લઈ ગયા છે.